ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં ધોરીમાર્ગ સહિત ગ્રામ્ય માર્ગો પર વધતા જતા અકસ્માતો ચિંતાનું કારણ બન્યા છે. અકસ્માતની એક ઘટનામાં એક મોટરસાયકલ ચાલક યુવકને ગંભીર ઇજા થતા સારવાર માટે વડોદરા લઈ જવાયો હતો, જ્યારે અન્ય એક અકસ્માતમાં ગોવાલી નજીક એક ટ્રક ચાલકે એક ફોરવ્હીલ ગાડીને પાછળથી અડફેટમાં લેતા ફોરવ્હીલ ગાડીને નુકસાન થયું હતું. ઉમલ્લા પોલીસમાંથી મળતી વિગતો મુજબ, ઉમલ્લાના ફીચાવાડ ખોડી આમલી ફળિયા ખાતે રહેતો જીતેન્દ્ર વિઠ્ઠલભાઈ વસાવા નામનો યુવક તારીખ બીજીના રોજ સાંજના કપાટ ગામે પ્રસંગમાં ગયો. તેની પત્નીને લેવા માટે મોટરસાયકલ લઈને નીકળ્યો હતો. ત્યારબાદ સાંજના સાત વાગ્યાના અરસામાં ઢૂંઢા ગામ નજીક ઉમલ્લા તરફ જવાના રોડ ઉપર ઉમલ્લા તરફથી આવતી એક ફોરવ્હીલ ગાડીએ જીતેન્દ્રની મોટરસાયકલને અડફેટમાં લેતા મોટરસાયકલ રસ્તાની બાજુમાં ફેંકાઈ ગઈ હતી. આ અકસ્માતમાં માથા સહિત શરીરના અન્ય ભાગોએ જીતેન્દ્રને ઈજાઓ થઈ હતી. ઈજાગ્રસ્ત જીતેન્દ્રને ઉમલ્લા સરકારી દવાખાનામાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયો હતો. ત્યારબાદ વધુ સારવાર માટે વડોદરા સયાજી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો હતો. ઘટના સંદર્ભે ઈજાગ્રસ્ત જીતેન્દ્રના પિતા વિઠ્ઠલભાઈ ખોડાભાઈ વસાવાએ અકસ્માત કરનાર ફોરવ્હીલ ગાડીના ચાલક વિરુદ્ધ ઉમલ્લા પોલીસમાં ફરિયાદ લખાવી હતી. અકસ્માતની